શકો છો, અમારા બધા ઘરના મહેમાન છે. અમારી ભાભી છે, જોઈ શકો છો. અને મમ્મી પણ છે. મમ્મી જો શકલ નહીં બતાવે, કેમ કે એમને પસંદ નથી વિડીયોમાં આવવાનું, એટલે પાછળ ફરી ગયા છે.
આ વિડીયો ઉપર 1000 લાઈકો આવી જાય તેમને શકલ બતાવી. કાકા ઘઉંનું વાવેતર કરી રહ્યું છે હાલ.
તો હાય દોસ્તો, બધા મજામાં છો? મજામાં જ હશો. હવે અમે જીલી બીલીને તૈયાર થઈ ગયા છે, હવે જઈએ છીએ. મારા સાસરીમાં મગફળીયા કઢાવવા માટે ઠેસર આવી ગઈ છે અને આ છે વિષ્ણુ, જોઈ શકો છો. બહુ ઉતાવળ કરે છે, કેમ કે ટ્રેક્ટર આવી ગઈ છે. મમ્મી પપ્પા ફોન કરે છે એમ કહે છે. હવે તાવ મારે છે અને અમે જીલીબીલી તૈયાર થઈ ગયા છે ને એ નથી હજી નાયા, કેમ કે તો એમ કહેતા કે મગફળી કાઢીને બગડી જશે એમ કરીને. અને જોઈ શકો છો, અમારા બધા ઘરના મહેમાન છે. અમારી ભાભી છે, જોઈ શકો છો. અને મમ્મી પણ છે. મમ્મી જો શકલ નહીં બતાવે, કેમ કે એમને પસંદ નથી વિડીયોમાં આવવાનું, એટલે પાછળ ફરી ગયા છે.
આ વિડીયો ઉપર 1000 લાઈકો આવી જાય તેમને શકલ બતાવી.
તો અને આ વિષ્ણુની બાઈક છે, હવે સ્ટાર્ટ કરે છે બાઈક અને હવે નીકળીએ છીએ અમારી સાસરીમાં. અને હવે ઠેસર આવી ગયું છે.
ચાલુ ગેસ કરવું પડે કે?
તો હવે બાઈક ચાલુ કરે છે.
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
ચાલુ હો ગઈ બાઈક, अब जा रहे हैं.
એક્સિડન્ટ થયું હતું, ગાડી ઊંધી ઊંધી લાગે.
ગાડી ઊંધી ઊંધી લાગે છે. કાલે એક્સિડન્ટ થઈ ગયું છે. જોઈ શકો છો, આ કાચ પણ ભાગી ગયો છે અને આ બાજુ પણ ભાગી ગઈ છે. તો દોસ્તો, આપણે આવી ગયા છે અને આ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટર ઉપર છે વિષ્ણુ અને આ છે ખેતર. અને જોઈ શકો છો, આખા બાઠામાં મગફળી છે. તો આપણે આવી ગયા છે ભેગી કરવા માટે સેબલવટ ગામમાં. તો જોઈ શકો છો ભાઈ, સામે ઢગલો છે, તો ના દેખાય વાવણી પર કેમેરો. જોઈ શકો છો, ઢગલો થઈ ગયો છે અડધો અને અડધું ખેતર બાકી છે ભેગું કરવા માટે. હવે ટ્રેક્ટર આવે એટલી વાર છે. દોસ્તો, આપણે આવી ગયા છે પાણી ભરવા માટે, મજૂરોનું પાણી લેવા માટે. પાણી ટ્રેક્ટર હવે આવવાની તૈયારી થઈ ગઈ છે. પાણી ભરતા આવીએ. પાણી ભરવા આવી ગયા છે. જો અમારા ગામડાનું મજાનું.
તો તમને અમારું ગામનું જવું હોય તો અમે ઓફિસમાં જવાનું અમારા ગામનું નામ છે કેબલવડ. કેબલવડ ગામ છે. અત્યારે અમે ખેતરમાં કામ કરવા આવ્યા છે. અત્યારે અમે રીલ્સ વીડિયો ઉતારવાનું છે. ખેતરના વીડિયો બ્લોગ કરીશું. દોસ્તો, આપણી પાણી ભરાઈ ગઈ છે. હવે
આ મારા કાકા છે. કાકા ઘઉંનું વાવેતર કરી રહ્યું છે હાલ. કાકાએ આટલા મોટા ખેતરની અંદર ઘઉં વાવ્યા છે, તમે જોઈ શકો છો. અને હાલ પાણી વાવી રહ્યા છે. 55ની ઉંમર થઈ હશે, 55-60, છતાંય હજી સુધી એકદમ તંદુરસ્ત છે, ફૂલ મોજમાં. ને જોઈ શકો છો, હાલના જુવાન મોટિયારો આ રીતે પાવડો નહીં મારી શકતા હોય, પણ આટલા આવડા મોટા ખેતરની અંદર એ એકલા જ ખપી જાય છે. હજી તો તેમના અલગ અલગ છે, આ જોઈ શકો છો.
દોસ્તો, આપણે એક કરોડી ભરાઈ ગઈ છે. હવે લઈને જઈએ છીએ પાણી આલવા માટે.
મિત્રો, અમારા ખેતરની અંદર ઠેસર આવી ગયું છે મગફળી કઢાવવાનું અને આટલો સરસ મજાનો ઢગલો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને આ સાઈડમાં જેટલી પણ દેખાય તે બધી જ મગફળી છે અને અહીંયા નિરમા પણ છે, જોઈ શકો છો. આ રહ્યા બાંધકામ કરી રહ્યા છે, પોતાની તૈયારી, મોઢું બુઢું બાંધી રહ્યા છે ને ઠેસર અહીંયા લગાવી રહ્યા છે, જે ઠેસરવાળા કાકા છે તે. બાકી તો ઇન્સ્ટાગ્રામ રીલ્સ ટ્રેન્ડિંગ સોંગ ધડકને બઢ રહી હૈ વો કરીબ આ રહા હૈ.
તો દોસ્તો, આજે આપણું ખેતર આવી ગયું છે, જોઈ શકો છો.
તો હવે મિત્રો, આની અંદરથી કેટલું નીકળે છે? આમ તો આ જમીન તમે જોઈ શકો છો, 5 મણ એટલે કે લગભગ એક મણની અંદર 20 કિલો ઘઉં આવે, તો 5 મણ એટલે કે 100 કિલો જેવા ઘઉં અહીંયા આ જમીનની અંદર વવાય છે. તો જમીન તમે જોઈ શકો છો. તો ઠેસર આવી ગયું છે અને મગફળી કેટલી નીકળે છે તમને લાઈવ જોવા મળી જશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો.
તો દોસ્તો, હવે આપણું ટ્રેક્ટર હવે બંધ રહેશે, કેમ કે મગફળી થઈ ગઈ છે. અને આ જોઈ શકો છો, એટલો મોટો ઢગલો થયો છે. એક ટોલી તો ભરાઈ જ જશે અને ટોલી પણ હંગાતે લઈને આવેલા છે. જોઈ શકો છો, સામેની સાઈડ ટોલી મૂકેલી છે અને ઠેસર હવે બંધ થાય છે. હવે કામ પતી ગયું છે અને ગાયો અને ભેંસો ખાવા માટે પેલું સામે ખોર જોઈ શકો છો. ગાયો અને ભેંસો ખોર ખાશે અને આ મગફળી છે ને એ વેચી મારવામાં આવશે, કેમ કે એટલી બધી તો ખાવામાં, ઘરે ખાવામાં ના વપરાય, એટલે થોડીક રાખીશ ખાવા માટે અને બધી વેચી મારીશ. અને આપણો વિડીયો અને તો ભાઈ, હવે આપણે મળીશું નવા વિડીયો ઉપર. જોઈ શકો છો તમે, અમારા ખેતર સામે વિષ્ણુ ઊભા છે. અને તો હવે આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો બાય બાય, મળીશું નવા વિડીયોમાં.